હા, આ મોય હાલત પોતું મારે ખું.
ઓ બાપા, હાલ માન મેં કીધા ઓગળું વાર દઉં.
અને હું તને નાસ્તો બાસ્તો કર્યો કે નહીં?
ઓ એ કરે ને બાજરીને બે રોટલા કરે ને મરચું કરે ને છાશ પડી.
હા, આ તે ખરા ને વાંધો નહીં, એટલું કે હું આવું ખેતરમાં જઉં છું, બરાબર?
હા હાર જોતા આવજો.
ભૂંડ આવ્યો છે કે નહીં આવ્યો જોતો આવું, નકર પાછું બધું રમણ ભમણ કરી નાખી. આવીને પછી નાસ્તો કરું છું.
હા તો વાંધો નહીં હો.
હા.
બાપાને ફોન કેટલા દાડોથી કર્યો નહીં, લાવજે આ તો ફોન કરું. હલો, શું કરો છો? હા હા, મજા મજામાં. તમે મજામાં છો? હા, આ તણ હોય ફોન પતે ને મેં કીધું હમણાં બે દાડાથી ફોન આવ્યો નહીં, તે ફોન કરવા દેજે મને તો. ચમ તે ફોન નતો કર્યો? ના ના, વાત સાચી, ખેતરમાં જોવું તો પડે કે. તે ચમ આજ નહીં છે ખેતરમાં? ઓહો
હલો, ફોન ચાલુ.
હા બાપા, કોઈ નહીં તો હેર્યા હતા. ઓહો, ના ના, એટલે ફોનમાં મને કોઈક જરૂર હતી ને એટલે, બીજું કોઈ નહીં. હા રેડો, કશો વાંધો નહીં હો. હારો, હજી કરું સુખ શાંતિ ફોન હો. એ હા,
એ
આવું કરે તમે ફોન હાથમાંથી લઈ લઈ.
કેવું?
હા, હાથમાંથી મારા ફોન પડાયો છે ને તમે,
એ તો મારે ફોન કરવો હતો એટલે હું જોતો હતો,
એટલે કને ફોન કરવો તો?
મારા થોડું કોમ હતું કેટલે.
મને બધી ખબર પડે, તમે મારા પર વેમ કરો છો ને, મને બધી આટલી આટલી વાતની ખબર પડે, યાદ રાખજો.
અમે એવું કશું વેમ નહીં કરતો, હું વેમ કરું છું? શું વેમ કર્યો તારા ઉપર કદી?
તમે આટલી આટલી વાત ના લઈ લો ને. હું ઘરમાં બહાર નીકળું તો ચેડ ચેડ પર કોકનો ફોન આવે તો ડાયરેક્ટ હાથમાંથી લઈ લો, ખબર નહીં પડતી તમને?
એવું કોઈ હે સહ નહીં. હું એકદમ વાત પકડી પાડે છે તું ફટ લઈને કા વેમ કરો વેમ કરો છો
બધી ખબર પડે, પણ એની કાલી નહીં. હું નાટક જલ્યો તે
તાની સમજાવ. એ તો યાર જે થઈ ગયું થઈ ગયું.
કશું થઈ ગયું થઈ ગયું, એક દારો નહીં રહું, યાદ રાખજો. જતી રહે, કોઈ પડી નહીં રહે.
આમ
માર માઈતર હું નહીં એમ નહીં.
પણ ગોડો એમાં જેડી વાતમાં હું નાહી જાઉં છું. હું મારા તને કીધું હું વેમ કરું છું એવું કીધું?
તમે હું કયો, તમે હું કયો મેલોન શાલ, તમે તમારી હરકત
હારું બાપ, ભૂલ થઈ જાય, હવે જીવ લે તાણે અત્યારે.
ભૂલ થઈ જશે. વેમાવાના ધંધા તો તમે મૂકી જ દેજો. હું ચોખ્ખું કહું, હાથમાંથી જેનો ફોન આવે હાથમાંથી ફોન પડાવી લો તમે.
હારું યાર, કશું એક વખત થયું, બીજી વખત કદી થાય નહીં યાર. એ પછી કે
બીજી વખત થશે ને તો એક મિનિટે હોય તમારા ઓગણ પગ નહીં રાખું, યાદ રાખજો.
એવું કોઈ નહીં, તું કોમ કરજે, હું આવું કંકોડો લઈને આવું, કંકોડો લેતા આવું.
લાઈન બાફીને ખો તમ તાર. નાટક જો લેવું તે લગી રે હકવાર જ નહીં, વેમના ધંધા ખોલ્યા આવી.
ઓહો,
ઉભા રહો, ઉભા રહો.
બોલો દયાલાલ.
શું જીયા હે?
આ વડનગરજી આવ્યો.
ના ના, એ કરવું પડે ભાઈ. હા, તે અમુક કોમ હોય એ પણ ગમે તે.
ઓવા
હા ને જી, ગમે તે પણ ભાઈ ઘણું સુખ છે તમારે થોડી.
હા, સોરીન તો શું જ છે કે સોરીન છે જોવા જેવું છે.
ના, એટલે હમણાં હું જોતો કે કાલ પમદાળ તે એ ગોમમાં જોતો, છોડીને ઘેર હું ઓટો માર્યો તો એને સમાચાર મળ્યા હતા.
હા, ઓહો ઓહો
બાપડી છોડી બોલાવવા આવી હતી કે તાર ડાયબા આવજો.
ઓહો,
તે જો તો ભાઈ ઘર બર તું જોતા, એ ઘર બનાવ્યું છે, ધાબા વાળું ઘર છે અને માણસો તો ચોય ના મળી એવો. હા, એ
કમ્પ્લેટ મારા જમાએ કમ્પ્લેટ, વેવાય બધું કમ્પ્લેટ જ છે.
ભોળિયો માણસ છે એકદમ, બોલાબા સલાબામાં કેવું પડે એવું નહીં.
ના ના, સારું છે, ખોટું નહીં છોડીને.
અને એ જ બરોબર, પણ હું કહું છું, ના હોય તો આપણો છોકરાને ચોય હગું થતું નહીં, તે એ બાદ હોય તો છોડીને કહેજો કે હો આપડે છોડીને કહેજો, એ વળી હોય વન કોઈ કાક કુટુંબ કુટુંબ હતો જોવા.
હા, એ તો મુશક જન્મ લે હેડો. હો, કશો વાંધો નહીં. એ તો ઠીક છે આજે પણ ભેંસ ભેંસ લાવવી હોય કયો.
ના બેસ તો યાર હાલ કોઈ કરે એવું નહીં જો. હા, પોકી વળાય કયો.
હા હેડો તારો.
હા હો ભાભી,
હા ચિરાગભાઈ, આ જો ચાર લેવા આવ્યું, શું કરો તમે કયો?
શું કરો છો? હવે વરસાદનું તો રવા દેવું હતું, શાંતિથી કોરું કાઢે પછી ઝાલ લેવા આવવું હતું કે.
કોરું તો આ બાજુ કોરું જ છે કવ એ ટાઢોપોરથી હોત તો જઈને લઈ આવું બે પોટલીઓ ચાર.
ના ના, એ કરવું પડે કે.
હા
કેવું ચાલે કયો?
હા, અત્યારે તો સારું ચો હેડે તને તમે આમ
કોઈ ને હું યાર જતા હું ઓટો મારવા જતો હતો. ઓહો,
શું હગુ બાગુ કર્યું કે ના કર્યું?
હવે ભાભી જો કોઈ હાથ પકડે તો કોઈ હોમું જ જોતું નહીં. મારા બાપાને કહું, મારા બાપુ કી તારા ઠેકોણો નહીં, મોર ભાઈ અવળા ફરી ના શું કરવાનું કેજો.
ના ના, એમ તો મારા ગામમાં હારી હારી છોડીઓ શું
હું વાત કરો એટલે હા તો કશો વાંધો નહીં, તાર સારું હોય ને તો હગું કરાવજો આપણું પબ્લિક.
તા ત્યાં આ વખત જો તો વાત કરું મેં એમ તો તમને ચાંદની નજરમાં ગાલ્યા છે.
હા,
મેં કીધું ચિરાગભાઈ વ્યવસ્થિત છે તે એક મારા કાકાને સોડી થાય, મેં કીધું ના હોય તો વાત કરું હું.
કશો વાંધો તો તાર હગું કરાવો, થોડી કશું દુઃખ નહીં પડવા તો બધું કોમ સારે મૂલ્ય પેલા ભરી કાઢ્યો તાર લ્યો.
હે હે તે કશું વાંધો નહીં, તમે તારા અસલ તમારે સારું હોય કણી.
એ કયું છે?
બોલ ભાઈ,
કયું છે?
કોઈને તો અમારી વાત હતી.
હા, તમારી વાત હતી.
લ્યો તો ભાભી બે હોય અમારી વાત હોય તો અમારી જ હોય, તાર થોડી તમારે
હા રે, તમારી વાત તમારી રાખો, અમારી વાત વળવી છે.
તાણું.
હેડો
હા હે દે ને ભાઈ, હા
તારે હું એ જ પૂછું છું કે આવું હતું એકર,
આવું હતું વાત કરતી હતી હું સર
એટલે શું વાત હતી એકર?
અમારે ના હોય વાત બધું, મારે તમને કોઈ કહેવાની જરૂર નહીં.
સાહેબ, એટલે મારી પૂછવાની ફરજ જ નહીં, મારે તો કશું કહેવાનું નહીં. એટલે
તમારે તમે વેમાવ છો મારા ઉપર હજી?
અરે વ્યાપારની વાત નહીં, પણ ઓય હું વાત કરવી હતી, જે હતી તો ઘેર કેવી હતી. આવી તો શું હેતરો બેઠા બેઠા બી વાત કરી પણ આપણે
એટલે આ શેઠા થઈને જતા હતા તે વાત કરી માં હું તમારું ફોતરું તૂટી ગયું. હે
ત્યાં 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 એમાં હેડ કશું નહીં.
હોય તો કહેજો, વેમ બેમ હોય તો કહેજો એટલે ખબર પડે.
ઓ અલ્યા પૂછવાનું એના મારે વેમાવાળી શું વાત છે અમો? ખાલી પૂછવું એના હું જેની વાત
વિશ્વાસ હોય ને તો પૂછવું ના પડે.
બધોય બળતો છે આટલા સુધી વચી છે દેસાથી ઉપર સુધી વિશ્વાસ છે તારા ઉપર. લે
બધાય સબ બધી ખબર છે. મેલો ચાલવો
તને શી કે મારા ઉપર સજ નહીં ખમું તો હું ખબર નહીં પડતી પડે.
લગી રે નહીં મન તો
શેમ એટલે વિશ્વાસ કેમ નહીં મારા ઉપર તને?
નહીં લગી રે નહીં.
આટલું આટલું રાખે વિશ્વાસ નહીં તમારે?
હું રાખો રોજ દાડો કોણ એમના નાટક જલ્યો તો મિલતા નહીં.
ગોડો વેમ નહીં કરતો, ખાલી પૂછું છું હું તો. વેમ શાડે કર્યું કે તારા ઉપર કરતો હું વેમ.
પૂછો હા તો બધી ખબર પડે.
હા તું ચાલ લઈ જઈ આવું.
જો
તારો ના સળાવવાનો હોય મજે જેની વાતમાં હરખું મૂંઝ તો તારું મૂંઝું જ નહીં તું જાણે જાણે.
હા, અમે શાંતિ છે. એક દાડો કોરું નીકળી જાય ના રોહિત ચાને રજા હોય ને એ દાડો બધું સાફ કરી નાખવું છે. અરે રોહિત, એ રોહિત્યા, હું કરે છે લે?
ઓ
હજી લગન તું ઘરમાં હું કરે છે? ઓમાય
આય બાપા તૈયાર થઈ ગયો હાલ અમે હેડવા.
તૈયાર થઈ ગયો ભાઈ, તૈયાર થઈ થઈ ફરો. તું કેટલા દાડા જેવી ટુડિયામાં જોઈ છે, ટુડિયામાં હું તને આવડત કે હું આવડે છે?
ચા હા બાપા મને તો ફાવતું જ નહીં કાળ પેલું આમ કઈ શું શું વગાડી કેસરીઓ રંગ તને લાગ્યો આવા ગરબા કરી લેવા પડે. અબ્બુ તો ભાવતું નહીં એરીએ.
ગીત
આપણો તો શું ભાવ ખબર બાપા?
એકાદો સુર કાઢજે, હું જોઉં.
કેવું કહેવાય કેમ સાજણ તે દિલ મારું તોડ્યું, સળગ્યો મારો સંસાર.
હો
આવું બધું ભાવ બાપા તાણે આવું પેલી ચોથી બાપા હું જવું પડશે, મારે મોડું થાય તો.
હાળો તારો સુર તો આમ બગલા ગયો. હા બગ, હા એ શું છે મને ખબર
લેડો હું જઉં છું સ્ટુડિયો બો શીખવા.
ચમ
ચમ
રોજ જાય છે ને પછી ચોક કહેવાના આવે.
તાડે એ થોડું કોઈ પછી ઘેર બેહી રહેવાનું છે મારે.
અને અપશકન ના કરે, અપશકન ના કરે.
અપ ચકા એટલે મારા ગાતા ગાતા થૂક નીકળી જાય બુઢામાંથી.
ના, થુસીને જ જવાનું, થુસીને જ ગાવા બેહવાનું.
એટલે છે ને હું નીકળું છું અમે બરાબર.
હા
અમે 2 મહિના ક્લાસ કરું ફાવે તો પછી બાબા ટેસ્ટ પ્રોગ્રામ કરીએ આપણે.
હમ હા હા,
તમે ખુરશી બેસજો ને હું ફરી ફરી ગઈ.
ફરી ફરી કોરે માખે માલા કોરે માખે ફરીને ગાજે તું. અને કેવો શીખું તો પાછો.
હા હા અસલ લીખી લાવું.
હા, એકાદું મારા ઉપર ગાજે કર.
હા હા
હા હા, એ તમે હું જઉં, પેલી લાઈટ આવી ના આવી જોઉં, પાછો બોર ચાલુ કરવું પડશે, નકર પાછો વારો જતો રહે આપણો.
હાર જતા આવજો બાપા.
હા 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 હા.
હા હા, શું કરો ભાભી, શું કરો કીધું?
હો ચિરાગભાઈ, આ જો કા પેલા જ્યાં હો અને બાપુ શેતન બાજુ જ્યાં. બોલો હું કર્યું કયો?
બેસજો પેલા, મને તો આ શાંતિથી વાત કરવા દો ને.
હા
તા આપણે પેલું હકાનું કહેતો હતો તે શું કર્યું? તમારે બુનને વાત કરી કે નહીં કહેજો.
ઓ વાત કરી મેં.
કરી તે શું કીધી?
એ તો વાત કરી, એ યુવાને કીધું કે વાંધો નહીં, તે છોકરાને ફોટો બોટો મોકલજો. તે તમારો ફોટો મોકલજો ને મારા ફોનમાં.
ફોટો જ હું તમારા ઉપર મોકલું તો તાર મોકલજો અને આપણે જોવા ચાલે તો જેમ ફોટાનું રવા દો, કાલ જોવા જવું હોય.
એટલે યુવાને ફોટો મંગાવ્યો એટલે આપણે મતલબ મોકલવું પડે ને ગમે તે.
ના, એ વાત સાચી, મોકલ.
અને તમે છો પેલું એ સર, તમે ઈવન ગમી જ જાઓ. વાપર્યું ચિરાગભાઈ? દેખામાં જ છો, તમારે કેવું પડે એવું છે હે? અસલ તમે તો અસલ રૂપાળા ને ધોળા છો ને હારા વ્યવસ્થિત દેખો છો હે.
અરે એ મોં તો નહીં કેવું પડે એવું ભાભી, પણ હું સોળી આપણે કમ્પ્લીટ જોવા હું કીધું તમારે જેવી
ના ના, એ તો વાત સાચી, તમે તો અસલ રૂપાળા છો ને કોઈ કે મતલબ કેવું પડે ને એવું નહીં, જોવું ના પડે આપણે પાછળ વળીને, ખબર ને?
તાણ બસ તાણ આપણે એવું જ જોવાનું, આમ ઘૂઘરા જેવું ખોજાલો.
તાણ હા હા, તાણ ઊભા રહેજો હો. તું એક કોમ સાથે ઊભા રહેજો હો, હાલ આવું.
આ કશો વાંધો નહીં, ગમે તે પણ ભાઈ આટલો મેળ પડી જાય ને આપણું કામ થઈ જાય ને તો હું વાત કરો, જલસો જલસો આખી જિંદગી તારે.
જોક જોક કીધું મારા આટલું કોમ થઈ જાય, મારા આટલું કોમ થઈ જાય. કરો કોમ તમે જે કરવું હોય. મારી જિંદગીની પથારી ફેવરી નાખી. કેટલો કેટલો વિશ્વાસ રાખ્યો મેં ઓના ઉપર. હું પહેલાંથી ધ્યાન રાખતો તો થોડી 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 મને ખબર તો હતી કે માના આવું કોક થવાનું છે. જો કર રે હરિયા, અરે આ પૈસા આલે છે બે વફા. કેટલું રાખ્યું તને, ના રાખવાનું રાખ્યું, ના નમવાનું મેં તારા આગળ નમ્યું તોય મને દગો દીધો આ બે વફાઈ. તો મારી જિંદગી આખી રબડ બમણ કઈ નાખી. હાખા તારી તને હજી મારી ખબર નહીં કે કોણ સાહેબ તને. પાટકર હું કરી દીધી કોઈ
આ ચરબી ના કરો, આ બધા વાહન બાણ
ચારપીની શું વાત કરે તો કપડા હાલ ફોડી નાખી હમણાં હાલ તને, હમણાં હાલ તાણે
પીના આવ્યો ને તમે.
હું ગમે તે કરીને આવું, તારા હું જોવાનું એમ કહું છું. હું ગમે તે કરીને આવું લે, મારો જીવ.
મારે હું જોવાનું એટલે તમે શું કહેવા માગો એમ કે જે વેડી ના આવ્યા ને મોય.
અરે હું વેડી દાઉં, હું શીરી દાઉં, તારા મારા હું લેવા જવા છે એ જવાબ આલ. તારા મારા સંબંધ ઉછાલી આમ. હા, સંબંધ ઉર્યો છે મારા તારા મારા કે તારે બધી ખબરો પડે છે. ઈબડમ નહીં આવડા થયા
હની ખબર પડે તમને?
ભલે ઘેર હતા ના હોય પણ જો તો અમારી બધા હોય છે કે છોકર છો હું ચાલે છે એ એવું ના બતો તમે.
હની ખબર પડે એમ કેજો મને.
તારે મારે સમજાવવાની વાતો કરે છે. દગા દે નજર મારા આગળ નાના દગા કરે કેટલો કેટલો રાખ્યો,
હું તને એ એ એ એ એ હું રવા દે કે તું જપી તા કે હું કરે છે કે તું
તારે ના રાખવાનું રાખ્યો, ના રાખવાનું ઓન
અલ્યા હો હો બધું રાખ્યું પણ તું હું છે અને પી પીને તમે હું કા ઘેર આવતા હોય ને?
બાપા, કને પીવાનો ગમે, કને પીવો પડે છે ખબર માં કાળજો બળે છે, કાળજો.
હું કર્યું અમે એ?
પીવો નહીં પણ પીવો પડે છે મારે.
પણ હું કા પીવો પડે એમ કેવું છે?
તાર
કાઢો આછો આપણા વધારાનો શું કે
કેવું ના રાખવાનું રાખ્યું, એકલો થઈ રહ્યો અને આર્ય મારી ગેરહાજરીમાં પેલો શું બારો
કોણ સસ્યો છે કે ને?
પૈસાનો વ્યવહાર કરે અને રાગ રાખવા કઈ કોનો મક્કી.
હા,
બાપા બોલો, આમ જવાબ હું આલું? મારા જીભું જ નહીં આજુ.
બસ બસ, આ ગોડાબા હું ધારી છે.
તું એ હું કા જેને જેને બોલા બોલા.
તું કરાવે છે બધું, તારા લીધે બધું થાય છે.
અલ્યા પણ મેં હું કરાયું?
બાપા આર્યો આ થઈ જશે, આખી મારો જીવન પથારી ફેરવાળો બાપા આર્યો.
અરે છે, અરે
અલ્યા ગોડાબા ઉભા રહો પણ
તું મારા ઘેર આવીને હળિયો કરી ગયો છે લે.
હું તો કશું જાણતો નહીં થયું, હું એમના હનું નામ આલું મારું.
છેલ્લા 10 દાડાથી ઓઠે ઓઠે એકલો એકલો જોઉં છું, હેતરોમાં બેહીને, ઝાડીઓમાં બેહીને, મોસોમાં ખાટલામાં પૈસાના વ્યવહાર થાય.
અલ્યા તું મારા ઘેર શું કરવા આવતો હતો?
બાપા જોયું જવાતો નહીં, જોયું જવાતો નહીં મને તારી
પણ તું એમના ખોટો આનો આરોપ નાખ્યો. તું વાત જાણે છે પેલા, વાત જાણે છે એમના તાણે ખોટો ગોડા પાવાનો સમજાવો, પીજો ને પાડી દો હમણાં
તારા પણ એ રહ્યો પાડી ગયો તાણે ક્યાં તો તારા હું સાટવા તાણ આવવું પડે, ઘેર ઘેર ના હોય ને.
પાડી દો. એટલે ગોડા પાવ મારી વાત વાપરો તમે, ઓમાં કશું નહીં. આ ભાભી ખરો ને મારા હગાની વાત કરતો હતો ને તે દાડ ચેતનમાં હગાની વાત કરતો હતો અને હું ખાટલામાં બેઠો હતો. એ દાડો એનો બર્થડે હતો ને હું હગાનું પૂછવા તો બર્થડે હતો ને તે મને પૈસા લેતા કે ઓનો લે લુગડો લાવજો ને કેક લાવજો.
બર્થડે હતો.
જો આ લુગડો લાવ્યો છું, આ લુગડો હાલવા જ આવ્યો છું અને કેક નો ધાબા પૈસા આલ્યા હતા. ઓને સરપ્રાઈઝ આલવાનું કર, તને સરપ્રાઈઝ આલવા કરી તો આ અવળું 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 એમ કરવાનું અવળું
અલ્યા તું એ તાણ આવા અવળો નવળો વેમ કર, તું પૂછતો નહીં, પૂછતો નહીં, આવતો નહીં, અવળો નવળો વેમ કર.
તાણ. અને એમના ભાભીને જોઈન જો મારે છે.
તાણ ઘેર બહેરા ઉપર આવા આવા હાથ ઉપાડે છે, હાથ ઉપાડે છે.
હા
અઘરી પર કહું છું ને પોડું ફોડી જાય તારું.
ભૂલ થઈ જાય,
ભૂલ નહીં કગરી બાર પજે પણ
ગોડી ભૂલ થઈ જાય. આ તો
ઈ ભૂલ થાય, ઈ ભૂલ થાય.
આ ગોડાપા તમે સૂટો મેલ્યો તો ની મો તાણ
સોરી સોરી બાપુ, ભૂલ થઈ જાય મારે.
અલ્યા હું સોરી સોરી, તને શરમ આપવી જોઈએ, આ ઘરની આબરૂ કાઢે છે તું.
તાણ.
બાપા ભલે સોરી કહેવા જો, મારે કોમ છે પછી મારા બહાર રવા જ છે બાપા.
અમે હું હમણાં કહું છું કોમ હોય તારે
આ તને
થાન
આ છોકરાની આબરૂ કાઢી
શરમ આવે છે તાણ?
સોરી, મારે ભૂલ થઈ જાય,
હોના બામનું
મેં નથી કીધું તમને કે બીજી વાર આ વસ્તુ ના થવી જો.
મારે રવાતું નતું.
હું હવે રવા નહીં માંગતી. હું આજે નહીં રહું, કાલે નહીં રહું, બસ.
શું કરજે ના તારા વગર હું ધારે શકું.
અમે લબડ્યો.
ના રહી શકો તો ચોક જઈને મરો, હું નહીં રહું.
કુવામ પડે, કુવામ પડે. ના ના તાણ
આ ભણ જોઈ તો વેમ કરી કરીને તો તમે ઘર ખોયું, ઘર ખોયું.
ચિરાગભાઈ, ફોન લાવો તમે.
લો લો ફોન.
ક્યોક બાપા, ક્યોક
આમાં હું કહું, આ છોકરો આખા ગમોની ઇજ્જત કેટલી છે.
અલ્યા અવળું બે માં છે ને હમણાં આલી જોઈ વાત જાણે છે તાણ.
હલો.
હા બેટા, હા એવું કર્યું છે? ચિંતા કરે તું તાર રોવાનું બંધ કર, હું હાલત આવું છું. ના ના હાલત ભત્રીજો બે આવી ગઈ છે હાલત. એ હા ના મારે હાર આવું હેઠ.
શું થયું કાકા?
લે પેલા જમાઈએ આપણે છોડીને મારી છે દારૂ પી પીને.
એ વળી નાખો દાર ડખા જ નહીં મટતા યુવાના.
લઈ લે કુટર કાઢ જે તું કુટર કાઢ. આજ તો
બે દાર મોરીએ મને સમાચાર મળ્યા પણ મેં કીધું નતું.
લઈ લે, આજ તો છોડીને એટલે આવી દઈએ દફા થાય.
લેજો.
લે
નહીં તો કાકા.
હું તમને જિંદગી જીવતા જ નહીં આવડતી ને.
એટલે તારા વેમ કરાય, વેમ કરાય, શરમ આવે તને? આવો માણસ મળો એ નહીં કે ભાભી જેવું તો હું વાત કરી છે.
તાણે હું ખોટી વસ્તી જોણાવો છો લે તમે.
બાપા આવો.
ના ના,
હું હતું કે બેટા? હા,
આવ.
શું થયું?
હું હતો?
મારું પર ખોટું એમ આજ મને મારી.
બેજો તમે.
કોણ હતું?
કાકા ઉભા રહો.
હા
કને મારી તન?
અરે
હા,
હોભળો, હા હોભળો, હોભળો તમે.
હા હા, તઈ ખા તો ખો, તઈ હા ખા,
મારી છોડીને કદી જિંદગી મી હાથ નહીં હડાડ્યો ને.
તઈ બેજો મહેમાન, બેજો, તઈ બેજો.
હા, મી હાથ નહીં હડાડ્યો બે ભાઈ.
નહીં ના કોઈનો બાપ તો હું મહેમાન તમને સમજુ, તઈ બેહો, બધું હું કહું છું.
તને હું આમ જતો તમારા મનમાં નહીં. બેહવાયા છીએ, ઓય બેહવાયા છીએ.
તમે મને આમ નહીં,
આમાં ઉભા છો તમે, દારૂ પી પી સરબીએ કરો. છોડીને મારો, મારી છોડી તાને.
તમે રવા દેજો.
બાપા દારૂ પીને આયા એવું બોલો.
બે જા બેટા, લઈ લે તું તારે જેવો ઠેલો બેલો દે
તું એ હા ખાક.
હા,
જા. તાને નહીં મારે છોડી હોય ઘર કરાવવું જ નહીં.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ,
તમે શાંતિ રાખો, ઉતારનું પગલું ના ભરાય ભાઈ.
નહીં બે ભાઈ, મેળ નહીં આવે, નહીં મેળ આવે. દારૂ તો મારે શોભત ના.
ના ના, દારૂ નહીં થાય, અમે દારૂ નહીં થાય.
તાને લે બેટા, લઈ લે ઠેલી.
હું નહીં રહું બાપા, મારે નહીં રહું, નહીં
લેલો. હા, નહીં જ રહું અમે.
તમે છોડીનું ઘર ભાગશો ને, હું કામ આમ
રહું.
હો ઘર ભાગતું, મારી છોરીનું હો ઘર ભાગતું.
કરો? અમે ઘર કમ્પ્લીટ બનાવ્યું છે, અમુક ભાઈ નાખવાનું કરો.
શરમ આવે તમને, શરમ આવે.
લેલો.
હાલ હમણાં દોધ પાડી નાખો હમણાં. જમાઈ સાથે એવું થઈ ગયું મોટો.
નહીં મારશો ને તમે, બેસજો, તઈ બેસજો, સા પાણી
અગરથી મોને તું
અરે યાર, જિંદગીમાં મી દારૂ નહીં પીતો, હું વાત કરો છો?
કરો. અલ્યા નહીં પીવું, હંમેશા પીતો છે છોકરા, તારે પીવું છે, અમે નહીં પીવું, બીજું હું કહું?
ભૂલ થઈ ગઈ બાપા,
રોજ મારા ઉપર વેમ આવીશ, રોજ દાડો ગણ વેમ કાઢ્યો છે.
પગે
બાપા ભૂલ થઈ ગઈ.
અરે આમ નહીં મેળાવા, અમે પગે પડો કે ગમે તે કરો.
કારણ છોકરો પજે પડે છે, છોકરો પજે પડે છે, શું
તાને
પગે પડે પણ આવા લસણો ના હારો એમ કેવું છે તાને.
એક્ટિવા કર, બાઈક વાર તું.
અમે નહીં પીવા એમ કેવું છે.
ના, એ તો એક વખત જે રવાડે ચડી ગયા ને ચડી ગયા.
પણ તમે સમજો કે એરા થોડા તમારા બાપો
ના સમજવાનું નહીં.
નિલેશજી, નિલેશજી આવો.
થોડા એવા
એ મેં નહીં આવા. દારૂ એક સમય બંધ થાય પણ આ વેમની દવા કોઈ નહીં જોવો.
હા
મેમોન, તમે સમજુ માણસ છો.
વેમ સર વેમ નહીં કરતો.
તમારી વાત સાચી છે.
હું નહીં કરતો, હું નહીં કરતો.
નહીં, એમ નહીં કરતો. તમે
મારી આબરૂ
હા, હમણાં
બેસો કે
કાઢી સાતો ગોમો.
સોડીઓ પાડી નાખો હમણાં મગજ મારી સોડી કરો તું બેટા. શિયો અડે તો કે જમણ કાલી શિયો અડે તો તાન નહીં ઘેર આવે.
કોઈ અડે આપણે હેરકે
બે જા બેટા, લઈ લે થેલી, લઈ લે,
લેડો.
પબડી
બે જા.
હું નહીં રહું, નહીં રહું મારે.
ચમ
જા જા.
તમે
એ લઈ જાઉં છું હું.
કદી એવું
વેવાઈ મારી વાત,
એ તો રશિયા મારા ઘેર
નહીં કરો. પબડી કદી એવું નહીં કરો. લે હેરકે
વાત કરો છો ને. બે જા, એક્ટિવા વાર લે.
તમે વેવાઈ મારી વાત સાંભળો.
મારો અબુજ જો હે
અરે કોઈની વાત નહીં વાપરવી યાર, જોકું મગજ ખાધા વગર.
ખોટું તમે તારું જોર જો નાખતો
આ
લે, લઈ લે.
તાને
નિલેશજી, કદી આવું નહીં થાય.
તમે એક પેલા સીધી લાઈની હેડ જ નહીં, તમને કહું હવે ના કોઈ સમજો જો તમે કહી દો ના તમે તારે અને છૂટું લેવા કાલ આવી જજો.
તય સમજાવો, પણ તમારા બાપાને સમજાવો કે અમે નહીં થાય ખરેખર. તમે કયો નહીં કરીએ ભાઈ,
પબડી
મારા બીજું કોઈ
તૂટું ના લેવાય એકી દાડે યાર.
તમારે મારા જેવો જમાઈ જીવનમાં કદી
બંથાક
હું ના મળે ના મળે,
નહીં બોલો
બંથાક રેડી રેડી આવે છે, નાટક કરી છે.
આ તાર તાણી કરી છે
વેમ કદી ના કરો.
હગાવ.
જેટલું બીજા ગામમાં આબરૂ કરી આવ્યો જઈ
વાપરી લી હજી કહું પસ્તાય બાપા કે પસ્તા.
અલી અલી કરીને. અરે ભોલા, અરે પસ્તા તું પસ્તા એમ તો.
મારા જેવો પ્રેમ વાળો કદી ના મળે.
અરે મરણ આ જો કર્યું છે તારા સુનસાન જેવું કર્યું છે ને. ઓય ઓય આઈન ઓય આઈન માં શું કરે તું?
કશું વાંધો નહીં. અરે કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
અમે તો શું હતું એ હોય.
કોશિશ છે હવે.
હજી તો પાછો કોશિશ છે, કોશિશ છે, હમણાં ફરી વળ્યો પાછો. હમણાં હાલ હાલ સોળ કરી કાઢે પાછો.